શું ખાય?
ખાઈએ છીએ પછી. પહેલા હડો ને એક બે ફોટા પડાઈ લઈએ.
એક બે પડાવવા હોય ને તો જ.
હા, એક બે જ.
લે હેડ. થઈ ગયા ને એક બે ફોટા?
નહીં, હજી અહીંયા પડાવવાના છે, ચલો ને.
બસ યાર, હવે મૂક ના યાર, ખાઈ લઈએ.
છેલ્લા બે ફોટા બસ, અહીંયા પડાઈ લઈએ, હેડ.
બે યાર,
કેમ મોઢું બગાડી દીધું છે? હસો ને.
બે જ્યારે હોય ને ત્યારે તારા ફોટા જ પડાવવાનું હોય છે, ખબર જ નહીં પડતી.
કેમ તમને મારા જોડે ફોટા પડાવવામાં શરમ આવે છે?
અરે અહીંયા ખાવા આયા છીએ, લોકો જોઈ રહ્યા છે આપણને.
તો તમને લોકોની ચિંતા છે, મારી નહીં.
પડાય ને ભાઈ.
મારે કઈ તમારા જોડે ફોટા નહીં પડાવવા. ઘેર આવો એટલે તમારી વાત છે.
બોલો, બહાર ખાવા લઈને આવીએ ને તો એ ફોટા દેખાય છે આ લોકોના.
શું કરો છો?
ખાવા બેઠો તો.
સીધી રીતે જવાબ આપતા હોય તો આપો ને.
લે, સીધી રીતે જવાબ આલ્યો, હિંચકા નહીં ખાતો હું.
મૂકો ને તમારી ગાંડી ગાંડી વાતો. જો આપણા લગ્નનો આલ્બમ આવી ગયો છે.
સરસ સરસ, જુઓ જુઓ આલ્બમ, બીજું શું?
જો એટલે મારે એકલીનો આલ્બમ છે? તમારે કશું લેવા દેવા જ નહીં. તમારે જોવાનો છે કે નહીં?
અરે મારે જે જોવાનું હતું ને એ મેં જોઈ લીધું બધું લગન પછી. હવે આલ્બમમાં શું જોવાનું?
શું બોલ્યા તમે?
સારું હેડ ભાઈ, બતાવીને હેડ ના.
જુઓ મારા પીઠીના ફોટા. મારા ઘરના બહુ રોયા હતા એ દિવસે.
અત્યારે તો ખુશ હશે ને બધા?
એ લોકો ખુશ છે ને તમે ખુશ જ છો. અમે તમને કયા દુખી કર્યા?
અલ્યા હું તો બહુ ખુશ છું ભાઈ. યા, જો આપણા લગ્નના ફેરા આયા. બસ એ ગોળ ગોળ ફર્યો તે હજી ગોળ ગોળ જ ફરું છું.
સીધી રીતે જોવાના હોય ને તો જોઈ લો, નહીં તો નહીં બતાવું.
કેમ નહીં બતાવું એટલે? લગ્નનો આલ્બમ તો જોઈએ જ ને હું.
જુઓ, આ મારી વિદાય આવી. એ દિવસે મારા ઘરના બહુ રોયા હતા બિચારા.
એ દિવસે ધરે રોઈ લીધું હશે નહીં?
બસ બહુ થઈ ગયું છે તમારું, લિમિટ આવી ગઈ છે. બોલતી નહીં એટલે વળી.
અરે ભાઈ, તાર મમ્મી કહેતી હતી કે જમાઈ હાચવજો.
તો તમે મને ક્યાં હાચવી? એકેય દિવસ સાચવી છે તમે મને?
અરે તને નહીં, એમ કીધું તું તમે હાચવજો આનાથી એમ. બતાય. લગન વસ્તુ જ એવી છે ભાઈ.
जो तुमको हो पसंद वही बात कहेंगे, तुम दिन को अगर रात कहो हम रात कहेंगे.
ઓહો, તમે મને કેટલો બધો પ્રેમ કરો.
પ્રેમ પ્રેમ કઈ નહીં, ગાંડા અંગાત કોણ લમણા લે?
મિત્રો, આજે હું તમને સમજાવીશ કે પોતાની પત્નીને દાબમાં કેમ રાખવી જોઈએ. કેમ રાખવી જોઈએ? પોતાની પત્નીને હંમેશા પ્રેમથી રાખવી જોઈએ, હે ને? હા.